નમસ્કાર મિત્રો, આપણે પાછલા ઘણા દિવસોથી જે એક વાત આપણે સાંભળી છે કે ગિફ્ટ સિટી છે તો ત્યાં આગળ દારૂની છૂટ આપવામાં આવી છે. બહારથી જે કંઈ કોઈ મહેમાનોને આવવાના છે એને દારૂ ત્યાં આગળ મળી રહેશે. એ દારૂ એમને કેવો મળશે? સારો દારૂ મળવાનો છે. તો પછી અહીં જે લોકો રહે છે એમનો બધાનો શું વાંક છે? એ બધા બંધાણીઓ છે તો એનો શું વાંક છે? એમને ખરાબ દારૂ પીવાનો? કારણ કે આ મિત્રો અમે એટલા માટે અત્યારે કહી રહ્યા છીએ કે મહેમાનો આવશે તો એને સારો દારૂ પાવાનો છે. બાકી આ જે તમે જુઓ અત્યારે કે આ એક મહિલા અને એક પુરુષ હાઈવે ટચ જે હાઈવેની બાજુમાં જ એમણામ પડ્યા છે, કારણ કે એ દેશી દારૂ પી ગયા છે, લઠ્ઠાવાળો દારૂ પી ગયા છે. 30, 40 કે 50ની જે કોથળી દારૂની આવે એ દારૂની કોથળીઓ પી ગયા છે. ચાર કોથળી તો ત્યાં આગળ બાજુમાં પડી છે. તો પછી આમ તો આપણે દારૂબંધી તો છે જ આપણા ગુજરાતમાં કે દારૂ તો મળતો જ નથી. હમણાં જ ખાલી છૂટની એ વાત જે છે એ આવી છે ને ત્યાં આપવામાં આવી છે ગિફ્ટ સિટીમાં, બાકી તો ક્યાંય દારૂ મળતો નથી. તો પછી આ બધા દારૂ જે છે એ ક્યાંથી લઈ આવતા હશે એ એક મોટો સવાલ છે. કારણ કે આ વાત કરી એટલે તમને બધાને પણ ખરેખર એવું થતું હોય છે, ખરેખર આપણે દારૂબંધી છે, હા છે, પરંતુ કાગળ ઉપર છે. બાકી તમારે જ્યારે જોઈ ત્યારે, જે દારૂ જોઈ ત્યારે એ દારૂ તમને આસાનીથી મળી જતો હોય છે. એ વાત પણ એક હકીકત છે. કારણ કે આ કોઈ શ્રમિક હશે, આ કોઈ મજૂર હશે, ક્યાંક વાડીમાં કામ કરતા હશે, ક્યાંક કારખાનામાં કામ કરતા હશે, તો એ લોકોને જે દારૂની કોથળીઓ છે એ લોકોને દારૂની કોથળીઓ મળી જાય છે. એ પણ એક મોટો સવાલ છે. અને દારૂની કોથળીઓ મળ્યા પછી પણ એમને અડધો ટકો પણ એવું છે નહીં કે આ દારૂ આપણે લીધો છે તેના ઉપર પ્રતિબંધ છે, આ દારૂ ક્યાંય આપણે પીશું કે પીતા પકડી જઈશું કે આપણી પાસે હશે ને પકડી જઈશું તો પછી જે છે એ પોલીસ કાર્યવાહી કરશે કે પોલીસ આપણી ઉપર ગુનો દાખલ કરશે, એવી એમને અડધો ટકોય બીક નથી ને જેના કારણે જ અમદાવાદ માળિયા હાઈવે છે. આ જે હાઈવે જે છે આમ તો કચ્છને જોડતો હાઈવે છે, કચ્છથી અમદાવાદને જોડતો હાઈવે છે. આપણે હળવદની જીઆઈડીસી જે છે એ જીઆઈડીસીની એક જેટ પાછળ અહીં ગોપાલધામ આવેલું છે. તેની આ બાજુ તમે જુઓ કે આ રોડ ઉપર કઈ રીતના અત્યારે પડ્યા છે. રોડ ઉપર પડ્યા તો છે પરંતુ દારૂ પી ગયા છે, એ કંઈને બોલવાની પણ અત્યારે ભાન છે નહીં. આ લોકોના ટોળા પણ તમે મિત્રો જુઓ છો કે લોકોના ટોળા પણ જે આ બનાવના પગલે અહીં એકઠા થઈ ગયા છે, કારણ કે કોઈને મગજમાં એવું છે કંઈક અકસ્માત કે એવું કંઈ થયું હશે, પરંતુ એવું કંઈ થયું નથી. દારૂની ચારક જેટલી જે કોથળીયું છે એ કોથળીયું એમણામ પડી છે, એમને કોઈ જ ભાન નથી. થોડું થોડું બોલે છે અને શું બોલે છે એમને નથી ખબર કે નથી આપણને કંઈ ખબર પડતી. એટલે મિત્રો આવી જે છે એ દારૂબંધી આપણી આવી છે. કારણ કે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ દારૂ પીધા પછી અહીંયા આગળ સૂઈ ગયા છે. હવે આ હાઈવે છે, અહીં હજારો વાહનો પસાર થતા હોય, એવી વાહનો પણ પસાર થતા હોય, તો પછી ઓચિંતાનો કંઈ અકસ્માત સર્જાય તો પછી એના જવાબદાર કોણ? દારૂ પી ગયા એ જવાબદાર કે દારૂ વેચવાવાળા છે એ જવાબદાર કે જેને દારૂબંધી જે છે એને અમલ કરાવવાની હોય એ જવાબદાર? એ પણ એક મોટો પ્રશ્ન છે. કારણ કે રોડની સાઈડમાં એક્ઝેક્ટ બાજુમાં રોડ છે, હાઈવે છે, પાછો નકરો રોડ નથી, આ હાઈવે છે. અને હાઈવેની સાઈડમાં જ આ એક મહિલા અને પુરુષ જે છે એ દારૂ પીને ફૂલ ટલી થઈ ગયા છે, એમને બોલવાની પણ ભાન છે નહીં અને અત્યારે એમણામાં અહીં સૂતા છે. પોલીસને એને જાણ કરી છે એટલે હમણાં આવશે એટલે કદાચ અમને લઈ જાય છે. પરંતુ આ જે દારૂબંધી છે એ આપણી નજરની સામે છે, કારણ કે નજીકથી આપણે નથી બતાવી શકતા, એટલે આપણે દૂરથી તમને મિત્રો બતાવી રહ્યા છીએ કે આ રે આપણી ગુજરાતની દારૂબંધી છે. આભાર મિત્રો.